નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી 40 જેટલી ભેંસો છે, 15 જેટલી ગાયો છે. બધી જ વિડીયોમાં બતાવી છે અલગ અલગ કરીને, તારીખ પણ લખેલી છે અંદર. બધી ગાય ભેંસ તમને વિડીયોમાં બતાવીશ, વિડીયો આખો જોજો. દરેક ગાય ભેંસનું સરનામું, મોબાઈલ નંબર બધું આપવામાં આવેલું છે. પહેલા નંબરમાં બની નસલની ભેંસ તમે જોઈ રહ્યા છો, વેચવાની છે. 10-15 દિવસની વિવાયેલી છે. 6થી 7 લીટર દૂધ હાજરમાં છે. ટાઈમે બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. લાંબી, ઊંચી અને બહુ જ શિંગડે એકદમ ગોળ, નાની, સારામાં સારી ભેંસ છે. જો તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું મૂકવામાં આવેલું છે. ગામ છે ભાટસણ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. કિંમત છે 1,20,000 રૂપિયા મૂકેલી છે. એમાં આઘું પાછું થશે. દરેક ગાય ભેંસની કિંમત અંદાજિત છે, એમાં આઘું પાછું થતું હોય છે. એના પછી એક માલિકને 12 ગાય વેચવાની છે, જેમાં 8 ગાય હાલમાં વિવાયેલી છે અને બાકીની 4 ગાય છે એ બસ વિવાહવાની તૈયારી ઉપર છે. બધી જ ગાયો વેચવાની છે. એક એક ગાય કરી અને યુટ્યુબમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયોમાં જોજો, તમને પસંદ આવે, ખરીદવી હોય તો પછી એમનો મોબાઈલ નંબર અને સરનામું આપવામાં આવેલું છે, પણ વિડીયો આખો જોજો એટલે તમને થોડો આઈડિયા આવે. અમારી ચેનલ ઉપર નવા હો, ખેડૂત હો, પશુપાલક હો, ગાય ભેંસ રાખતા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી સાથે લગભગ 75,000થી વધારે લોકો જોડાઈ ચૂક્યા છે. તમે પણ અમારી સાથે જોડાઈ જજો સબસ્ક્રાઈબ ચેનલ કરીને, જેથી કરી અમે વિડીયો મૂકીએ એ વિડીયો તમારા સુધી પહોંચી શકે. હવે ગાયોની વાત કરું તો ગાયો મેં કીધું એમ 12 ગાય વેચવાની છે, જેમાં 8 ગાય તાજી વિવાયેલી છે અને 4 ગાય ટૂંક સમયમાં વિવાઈ જશે. વેતરની વાત કરીએ તો વેતરની અંદર બીજા, ત્રીજા, પહેલાં વેતરની ગાય અહીંયા તમને જોવા મળશે. દૂધની વાત કરીએ તો દરેક ગાય નીચે હાલમાં 8થી 15 લીટર ટાઈમે દૂધ છે. એક ગાયને, કોઈ ગાયને 8 લીટર, કોઈ ગાયને 9, 10, 11, 12, 13, 14, 15 લીટર સુધીની ગાય અહીંયા તમને જોવા મળશે. દરેક ગાયની કિંમત અલગ અલગ રીતે થશે. રૂબરૂમાં જશો તો તમને ત્યાં કરી આપવામાં આવશે. બાકી કોન્ટેક નંબર આપેલો છે, કોન્ટેક નંબર ઉપર ફોન કરી તમે પૂછી શકો છો જો તમારી લેવાની ગણતરી હોય તો. બધી જ ગાયો સારી અને ઘરાઉ છે. જો પસંદ આવે, ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. કિંમતની અંદર 60,000વાળી ગાય જોઈતી હશે તો પણ તમને મળશે અને લાખવાળી ગાય જોઈતી હશે તો પણ તમને અહીંયા મળશે. જેવી ગાય એવી કિંમત થશે. અહીંયા વિડીયોમાં હાલમાં જે ગાયો ઉપલબ્ધ છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. પછી તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો તમારી ગાય ક્વોલિટીવાળી, સારી અને તાજી વિવાયેલી હોય ગાય કે ભેંસ, તો એવો વિડીયો અમે ખાસ મૂકતા હોઈએ છીએ. વ્યવસ્થિત સર કિંમત, સરનામું, મોબાઈલ નંબર લખેલો હોવું જોઈએ. તો અમારો યુટ્યુબ ચેનલનો નંબર આપેલો છે, એની ઉપર મોકલી શકો છો. વધારે કાચી હશે તો પણ અમે અંદર મૂકીશું નહીં. વધારેમાં વધારે 4થી 5 દિવસની કાચી હોવી જોઈએ અથવા વિવાયેલી હોવી જોઈએ. તમે જોઈ શકો છો, તમારે દોઈ જોઈને ગાયો ખરીદવાની છે. એક એક ગાય કરી અંદર બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
બીજો પણ વિડીયો આખો જોજો, જેમાં 40-35 ભેંસ એક જ માલિકની એક જ જગ્યાએ વેચવાની છે, એ પણ વિડીયો બતાવવાનો પ્રયત્ન કર્યો છે યુટ્યુબની અંદર આ જ વિડીયોમાં. તારીખ છે 13/7/2024ના રોજ આ વિડીયો મૂકવામાં આવેલો છે, એટલે ખાસ કરી જોજો. ગાયો બધી સારી અને ક્વોલિટીવાળી છે. એક જ જગ્યાએ આટલી બધી ગાયો તમને જોવા મળે છે. તમે જઈ શકો છો અથવા એમનો મોબાઈલ નંબર આપેલો છે, વાત પણ કરી શકો છો. એક એક ગાય કરી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ખાસ પશુપાલકો ચેનલ સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને એમને ફાયદો થઈ શકે. સારી છે બધી ગાયો, એક એક કરીને એક એક ગાય અલગ અલગ રીતે બતાવી છે. પસંદ હોય તો તમે ખરીદી શકો છો. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો મોકલી શકો છો. ગાય ભેંસમાં ખાસ દોઈ જોઈને તમારે ખરીદવાની હોય છે. અમારું કામ છે ગાય ભેંસ કઈ જગ્યાએ વેચવાનું એ બતાવવાનું છે. બાકી દરેક પ્રકારની ખરાઈ કરવાની એ તમારી જવાબદારી છે. અમે ખાલી અહીંયા તમને ગાયનો વિડીયો અને એમનું સરનામું બતાવીએ છીએ. અને દરેક મૂકનાર પશુપાલકને પણ નમ્ર વિનંતી છે કે દરેક ગાય ભેંસનો વિડીયો મૂકે છે તો પૂરી ડિટેલ સાથે મોકલે અને જે એમની માલ કિંમત થતી હોય એવી કિંમત મોકલે, જેથી કરીને સામે ખરીદનારને પણ ખરીદવામાં રસ ઊભો થાય. તમે જોઈ શકો છો દરેક ગાય ભેંસ બતાવવાનો વ્યવસ્થિતસર છે અને ખાસ કરીને આડા મોબાઈલમાં બનાવેલો વિડીયો મૂકો તો યુટ્યુબમાં વ્યવસ્થિતસર ફોર્મેટમાં સેટ થઈ શકે છે. ગાયો બધી હાઈ ક્વોલિટીની છે. તમે જોઈ શકો છો એક એક ગાય કરીને બતાવી છે, તમને બારે બાર ગાય બતાવી છે, એટલે તમને યોગ્ય લાગે, તમને ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો મિત્રો. અને ખાસ કરી પશુપાલક માટે મહેનત કરી રહ્યા છો તો વિડીયોને ખાસ કરી લાઇક કરો અને તમારાથી બની શકતું હોય તો વિડીયોને ખાસ કરીને શેર કરો, જેથી કરી બીજા લોકો સુધી પહોંચે અને બીજા લોકો પણ આપણી સાથે જોડાઈ શકે એટલા માટે. ગાય જોજો મિત્રો, પસંદ આવે, તમને ખરીદવા જેવી લાગે તો ખરીદજો. ગાય એક એક કરીને બતાવી છે, તમે જોજો. બધી ગાયો સારી છે. મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, સરનામું પણ આપવામાં આવેલું છે અને થોડો કોન્ટેક કરી પછી જ ત્યાં તમારે જવું અથવા આગળથી પહેલાં વાત કરી, ચોકસાઈ કરી પછી તમારે આગળ વધવું મિત્રો. એક એક ગાય તાજી વિવાયેલી છે મિત્રો, 8 ગાયો છે. હવે આ ગાયો તમારે જોવી હોય તો એમનું સરનામું છે, ગામ છે ભલાસર, તાલુકો થરાદ ને જિલ્લો બનાસકાંઠા. કિંમત છે 60,000થી લઈને મેં કીધું એમ લાખ સુધીની ગાય તમને અહીંયા જોવા મળશે. અને જે રીતના યુટ્યુબ ચેનલનો નંબર આપેલો છે, આની ઉપર ફક્ત અને ફક્ત ગાય ભેંસ વેચવા માટેનો નંબર છે. આની ઉપર તમારે ગાય ભેંસ વેચવા માટેનો વિડીયો તમે આ નંબર ઉપર અમને મોકલી શકો છો વોટ્સઅપથી. હવે મેં કીધું હતું એમ એક માલિકને ભેંસો વેચવાની છે, 35 ભેંસો છે. હવે 35 ભેંસો બન્ની નસલની સારી નસલની ભેંસો છે અને 35 ભેંસોમાં અમુક ભેંસો તાજી વિવાયેલી છે, અમુક ભેંસો દૂધ આપે છે અને ગાભણ છે.
અને અમુક ભેંસો ટૂંક સમયમાં વિવાશે. એવી 35એ 35 ભેંસો એક જ જગ્યાએ તમને જોવા મળશે. અલગથી લેશો તો અલગથી કિંમત કરવામાં આવશે અને કોઈને સાથે રાખવી છે તો બધી ભેગી પણ આપવાની છે. જો તમને યોગ્ય લાગે તો તમે બધી ભેગી પણ ખરીદી શકો છો. હવે 35 ભેંસોનું દૂધ 150 લીટર જેટલું દૂધ દિવસે થાય છે. 150 લીટર દૂધ હાલમાં હાજરમાં છે. 35 ભેંસોનું દૂધ દોવા દે છે એ ભેંસોનું દૂધ. જે ગાભણ છે એ ટૂંક સમયમાં વિવાશે અને અમુક ભેંસો ગાભણ પણ છે અને દૂધ પણ હમણાં આપી રહી છે. એવી ભેંસો પણ અહીંયા તમને જોવા મળશે. બધી ભેંસો વિડીયોમાં બતાવી છે, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો અને અલગથી લેવી હોય તો પણ તમે ફોન કરી શકો છો. જો એમને અલગથી આપવાની ગણતરી હોય તો તમને અલગથી પણ આપી શકશે. લાંબી, ઊંચી, શિંગડે ગોળ સારી ભેંસો તમને અહીંયા જોવા મળી રહી છે. ઘણી બધી ભેંસો એક જ જગ્યા ઉપર તમને અહીંયા જોવા મળી રહી છે, એટલે તમારે વધારે ફરવું પડશે પણ નહીં. અને તમને યોગ્ય લાગતી હોય, તમને ખરીદવા જેવી લાગતી હોય તો તમે આ ભેંસો ખરીદી શકો છો. અમે એક એક ભેંસ કરીને તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે 35 ભેંસોની ભેગી કિંમત, અંદાજિત કિંમત 21 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. 35 ભેંસોની ભેગી અંદાજિત કિંમત 21 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે અને છેલ્લે તો માલ કિંમત થતી હોય છે. એટલે તમે પશુપાલક છો, તમને પણ ખબર પડતી હોય છે અને સામે રાખનારને પણ પોતાના માલની પરખ હોતી હોય છે. એટલે સાથે બેસી ડીલ કરો એટલે આગુ પાછું થતું હોય છે. તમે જોઈ શકો છો, 35એ 35 ભેંસો બતાવી છે. ગામ છે વડોદરા, તાલુકો છે વડોદરા, જિલ્લો છે વડોદરા. 35 ભેંસ, 21 લાખ રૂપિયા કિંમત. અહીંયા મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો વધારે માહિતી માટે. અને ચેનલને ખાસ કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તાજી વિવાયેલી ગાય વેચવાની છે મિત્રો, તાજી વિવાયેલી ગાય છે, વેચવાની છે. 7 લીટર જેટલું દૂધ હાજરમાં છે. તમે બે ટાઈમ દોઈ જોઈને તમે ખરીદી શકો છો. આ ગાય તમારે ખરીદવી હોય તો એમનો પણ મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે. ગામ છે મોડાસણ, તાલુકો છે મોડાસા, જિલ્લો છે અરવલ્લી અને 58,000 રૂપિયા કિંમત મૂકેલી છે. કિંમતમાં આગુ પાછું થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, જો ખરીદવાની ગણતરી હોય તો. ભેંસ વેચવાની છે મિત્રો, બસ તૈયારી ઉપર છે વિવાહવાની. સારામાં સારી, અડણી એકદમ વ્યવસ્થિત સર આ ભેંસ વેચવાની છે. જો તમને આ પણ પસંદ હોય, તમારે ખરીદવી હોય તો 80,000 રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. 80,000 રૂપિયા ભેંસની કિંમત મૂકેલી છે. જોઈ શકો છો તમે, ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો ચેનલ ખાસ કરી સબસ્ક્રાઈબ કરો અને ગમતા હોય વિડીયો તો વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો. તમે જોઈ શકો છો, બહુ જ સરસ ભેંસ છે.
ચારે બાજુથી બતાવી છે. ગામ છે સમૌ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. 80,000 રૂપિયા કિંમત મૂકેલી છે ભેંસની. જો પસંદ હોય, લેવા જેવી લાગતી હોય તો કોન્ટેક નંબર પણ આપવામાં આવેલો છે. એના પછી એક આ ગાય વેચવાની છે. 20 દિવસની વિવાહેલી છે ગાય. તમે જોઈ શકો છો, 7-7 લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. યોગ્ય લાગે તો તમે આ પણ ખરીદી શકો છો. હાલમાં 7 લીટર ટાઈમે હાજર છે. દિવસનું 14 લીટર દૂધ કરે છે. બીજા વેતરની ગાય છે. વાછડું પણ તમે જોઈ શકો છો. એ તમારે ખરીદવી હોય તો કિંમત છે 56,000 રૂપિયા. ગામ જયપુર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. 20 દિવસની વિવાહેલી, ટકે 7 લીટર દૂધ. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. એના પછી બન્ની નસલની સારી અને વ્યવસ્થિત સર ઓરિજિનલ બન્ની નસલની 8થી 9 લીટર ટાઈમે દૂધ આપી શકવાની કેપેસિટીવાળી ભેંસ વિવાહવાની બાકી છે. તમને પસંદ હોય તો 1,50,000 રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. તમે એ તમારે ખરીદવી હોય તો પણ તમે ખરીદી શકો છો. સારી અને બહુ જ વ્યવસ્થિત સર ભેંસ છે. એમનું સરનામું છે, ગામ છે રવિયાના, તાલુકો છે કાંકરેજ, જિલ્લો છે બનાસકાંઠા. 1,50,000 રૂપિયા છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. હવે મકાઈનું સાયલેજ કરીને જે ચારો આવે છે, તમે ગાયો માટે, ભેંસો માટે ઉત્તમ છે અને એક વર્ષ સુધી બગડતો નથી, લીલો રહે છે. અને એ એક ભાઈ ત્યાં એમને એ ફેક્ટરી છે, એ બનાવે છે અને ત્યાંથી તમને હોમ ડિલિવરી પણ આપે છે. એમનું જે પ્રોડક્શન છે તમે જોઈ શકો છો, આ રીતના સાયલેજ બને છે. એક વર્ષ સુધી બગડતું નથી. જો તમારે મંગાવવું હોય તો તમે મંગાવી શકો છો મિત્રો. બહુ જ સારું અને વ્યવસ્થિત સર આવે છે. પર કિલો એ 7.5 રૂપિયાનો ભાવ ભરે છે. જો 300 કિલોનું પેકેટ મંગાવશો તો અને 100 કિલોનું પેકેટ મંગાવશો તો 8.5 રૂપિયા કિલો તમને પડશે. છે એમનું સરનામું છે ગોલગામડી, તાલુકો જિલ્લો વડોદરા છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. મેં કીધું એમ 7.5 રૂપિયા, 8.5 રૂપિયા પેકેટ પડતું હોય છે. એના પછી એક ગાય સરસ વેચવાની છે, વિવાહવાની બાકી છે, પણ ટાઈમે 9થી 10 લીટર દૂધ આગલા વેતરે હતું. આ વેતરે પણ 10 લીટરથી વધારે ટાઈમે દૂધ આપવાની કેપેસિટીવાળી આ ગાય વેચવાની છે. સારી નસલની છે. 1,25,000 રૂપિયા કિંમત પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે, યોગ્ય લાગે તો. એમનું સરનામું છે, ગામ છે દહેગામ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. કિંમત 1,25,000 રૂપિયા મૂકવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર મૂકવામાં આવેલો છે મિત્રો, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો અને ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીંયા જોઈ શકો છો તમે, એક બીજી ગાય વેચવાની છે, વિવાહની તૈયારી ઉપર છે, સારી છે, ઘરાવું છે. આ પસંદ આવતી હોય તો તમે આ પણ ખરીદી શકો છો. એમનો પણ મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે. ખાસ કરી પશુપાલક હો, ખેડૂત હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખાસ કરી મિત્રો લાઈક કરી દેજો અને બની શકે તો શેર કરી દેજો. તમે જોઈ શકો છો, આ ગાય પણ સરસ અને સારી અને ઘરાઉ છે. ગાય ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે, જોઈ લેજો અને ખરીદવા જેવી લાગે, નજીકમાં થતું હોય તો રૂબરૂ જઈને પણ તમે જોઈ શકો છો. બીજા વેતરમાં વિવાહ છે ગાય. લાંબી, ઊંચી અને એકદમ શાંત સ્વભાવની ગરીબ ગાય છે. એટલે જો પસંદ હોય તો ગામ છે મોટા ભડલા, તાલુકો છે સાયલા અને જિલ્લો છે સુરેન્દ્રનગર. 55,000 રૂપિયા કિંમત છે. અહીંયા 9898વાળો એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે અને એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને તમે આ નંબર ઉપર અમને મોકલી શકો છો. અમે એને ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશું વ્યવસ્થિત.